Friends, welcome to Meaning in Gujarati channel.
Grass. Grass શબ્દનો અર્થ ઘાસ, ખડ, ઘાસ વડે આચ્છાદિત કરવું, ઘાસચારો, ગોચર, ઢોરને ઘાસ ખવડાવવું થાય છે. Grass શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The grass was wet with dew. અર્થાત ઘાસ ઝાકળને કારણે ભીનું હતું. એક બીજું ઉદાહરણ જોઈએ. The grass withered because there was no water. એટલે કે પાણી ન હોવાને કારણે ઘાસ સુકાઈ ગયું. એક અન્ય ઉદાહરણ જોઈએ. I am just going to cut the grass. અર્થાત હું હમણાં જ ઘાસ કાપવા જઈ રહ્યો છું.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.